Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જીલ્લા વણકર સમાજ અમદાવાદ શહેર દ્વારા આયોજિત કારકિર્દી માહિતી અને માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જીલ્લા વણકર સમાજ અમદાવાદ શહેર દ્વારા આયોજિત ધોરણ દસ અને બાર પછી શું આ પ્રશ્ને દરેક વિદ્યાર્થી અને તેના માતા પિતાને સતાવતો હશે. જરૂરી માહિતીના અભાવે અનેક વિદ્યાર્થીઓ કારકિર્દીથી વંચિત રહી જાય છે. મોટાભાગના વિદ્યાર્થીઓ અને વાલીઓને રજીસ્ટ્રેશન અને એડમિશન અંગેની માહિતી ઘણી મોડી મળે છે. કયા કોર્સમાં જોડાવું, કઈ પરીક્ષા આપવી, કેટલું મેરિટ જોઈએ, કઈ કોલેજ સારી, પ્રવેશ અંગેની માહિતી, કોર્સ બ્રાન્ચ માહિતી, ફીની માહિતી ની વિગતો, સ્કોલરશીપ ક્યાં અને કેવી રીતે મળે આવા મૂંઝવતા પ્રશ્નો અંગે છેલ્લી ઘડીએ દોડધામ ન થાય અને સમયસર કારકિર્દી અંગે નિર્ણય લઈ શકે તેવા આશયથી સત્યાવીસ ચાર બે હજાર પચીસને રવિવારના રોજ સવારે નવથી બાર કલાકે વીર ભગતસિંહ કોમ્યુનિટી હોલ, ગોમતીપુર ફુવારા પાસે, ગોમતીપુર, અમદાવાદ ખાતે કારકિર્દી માહિતી અને માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. તેમાં સર્વપ્રથમ પધારેલા મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરીને ફૂલહાર પહેરાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સતીશભાઈ શાહ, કેરિયર કાઉન્સેલર, સતીશભાઈ પટેલ, એક્સ ડિરેક્ટર સ્પીપા, જગદીશભાઈ રાઠોડ, શિક્ષણવિદ, સકી હસન આઈપીએસ, કરીમ લાખાણી, મૂળચંદ રાણા, પૂર્વ સદસ્ય જીપીએસસી તેમજ સુરેન્દ્રનગર જીલ્લા વણકર સમાજ સંસ્થાના પ્રમુખ, હોદ્દેદારો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તેમજ સૌ સમાજબંધુઓ કારકિર્દી માર્ગદર્શન અંગેનો બહોળી સંખ્યામાં અનુભવ ધરાવતા અને નિષ્ણાંત વિશેષજ્ઞો દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. તેમજ દરેકને કારકિર્દી માહિતી વિશેષાંક અંક આપવામાં આવ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ સંસ્થાના મંત્રી મુકેશભાઈ લખતરે કરી હતી. છેલ્લે સૌ સમાજ બંધુઓ સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સંસ્થાના પ્રમુખ તેમજ તમામ હોદ્દેદારોને સમગ્ર પણગરા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક ભીખાભાઈ મકવાણાએ ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામના પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Awaaz, Nandasan, કડી.
આપવામાં બી કંજુસાઈ. Very good. હવે ઊંધા ફરી જાઓ. હા, હવે ફરીથી આગળવાળાની પીઠ પર દબાવો અને જેટલા જોરથી મારી તો એટલા જોરથી જ મારજો. રિલેક્સ. બેસી જાઓ. પેલા ગોળા ઉડી ગયા હતા ને, પાછા ચાલુ થાય એવું લાગ્યું. હા, આમાંથી દસમા ધોરણની પરીક્ષા આપી હોય કેટલા છે? બારમાની એક્ઝામ આપી હોય? ઓકે. અને વાલીઓ કેટલા છે?
Thank you. આમ તો વાલી નહીં વાલી દેખાય મને સફેદ વાળ વાળા બધા રિવિઝન કરવા આવ્યા હોય.
માં લોકોને એવું થાય કે આપણે એન્જિનિયર કરાવીએ, એકસો ને એકત્રીસ જેટલા કોર્સ એમાં આવે. પ્રાઇવેટ અત્યારે તો એટલી બધી કોલેજીસ થઈ ગઈ છે ડિપ્લોમા કે ફ્રીશીપ કાર્ડ ઉપર એડમિશન આપે, પૈસા ના ભરો, તમારો છોકરો ત્યાં ભણે અને પછી સ્કોલરશીપ આવે, એમાંથી પૈસા લે. સરકારી કોલેજ પણ ઘણી બધી છે, પણ તમે ક્યાં ભણો છો ડિપ્લોમા એ સૌથી મહત્વનું છે, કારણ કે એના પછી જે તમારે જોબ મેળવવાની હોય છે ને એમાં ખૂબ મુશ્કેલી થાય. જ્યાં તમને પ્રેક્ટિકલ નોલેજ મળે છે, જ્યાં તમને વ્યવહાર નોલેજ મળે છે, એવી જગ્યાએ તેજસ્વી વિદ્યાર્થીઓ એટલે કે ધોરણ દસ અને બારની પરીક્ષા આપેલા વિદ્યાર્થીઓના કારકિર્દી ઘડતર માટે આ કાર્યક્રમમાં પધારેલા મંચસ્થ મહાનુભાવ શ્રી મારા પરમ મિત્ર, બંને મિત્ર છે લખાણી સાહેબ અને જગદીશ, પોતાના જીવનને આગળ કેવી રીતે લઈ જવું એની તક ચાલુ કરવાનો સમય શરૂઆત થયો હોય છે. અને જો એ સમયમાં તમે લોકો તમારી આ સમયનો સદુપયોગ કરો તો મને એવું લાગે છે કે તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરી શકો. તમારા માર્ગદર્શકો કેવા હોવા જોઈએ? તમારી સામે પ્રેરણાદાયક માર્ગદર્શકો છે, જગદીશ સર છે, ત્યારે લખાણી છે, ઘણા બધા એવા લોકો છે, બાપુ છે, મહેન્દ્રભાઈ છે, આ પ્રમુખશ્રી છે, એ પણ માર્ગદર્શક છે, પ્રેરણાત્મક છે માણસ છે. કારણ કે કામ કરે છે ત્યારે સંસ્થાના પ્રમુખ છે, આ કામ કરે છે, બધા ભેગા છે ત્યારે તમને ભેગા કરી રહ્યા છે. ક્યાંથી શું મળી શકે અને લેવાની જવાબદારી આપણી હોય છે. માર્ગદર્શક કેવો હોવો જોઈએ તમારો? ધોરણ દસ પાસ પાસ કર્યા પછી માર્ગદર્શક કેવો હોવો, આ સૌથી અગત્યની વસ્તુ છે. આપણે પાસ થઈએ ને એટલે બધા આપણને એવું કહે કે દસમું પાસ થાય ને તો મારો તો પેલા ભાઈ છે તો એની જગ્યાએ તું સાયન્સ લઈ લે, તું આ કરી લે, પેલું કરી લે, સલાહ આપવા વાળા.
છે કે કદાચ ખુરશીઓ ઓછી પડે અને બેસવાની થોડી અવ્યવસ્થા ના થાય, એ સરસ રીતે વ્યવસ્થા કરી છે. સફેદ સરની વાત કરીએ, અત્યારે યુવાઓના મોડેલ છે. ખાસ કરીને અમે બંને હતા.
એક મિત્ર બીજાને કહે કે મારા છોકરો દસમાની એક્ઝામ આપી, બારમાની એક્ઝામ આપી, હવે શું કરાવું? એટલે ઓલો મસાલો ખાતા ખાતા કહી દે કે એક કામ કર, તું એને આમાં મૂકી દે.
અને આ નિર્ણયની કિંમત એ વિદ્યાર્થી આખી જિંદગી ચૂકવવી પડે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજનો જે ટોપિક છે તમારા માટે બહુ સિરિયસ ટોપિક છે. આ તમારી જિંદગીની દિશા અને દશા નક્કી કરશે. અહીંયા રાખવામાં આવ્યો છે સતીશ સતીની એ પ્રોગ્રામ જેણે પણ આયોજન કર્યું છે, વણકર સમાજના તમામ મિત્રોને ખરેખર એક જોરદાર તાળી હોવી જોઈએ એમના માટે. અત્યારે તમને આ ધ્યાનમાં નહીં આવે, પણ પાંચ થી દસ વર્ષ પછી તમે કોઈ સારી પોઝિશન બેઠા હશો ત્યારે તમને યાદ આવશે કે આ સમાજે આ પ્રોગ્રામ રાખ્યો હતો જેણે મારી જિંદગી બદલી. તો ધોરણ દસ અને બાર પછી શું કરવું એના બહુ બધા ઓપ્શન સતીશ સરે બહુ સરસ રીતે આપણને કીધા. પણ એક સરસ હું વાત કરીશ, એક સરસ કવિતા મને યાદ આવે છે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહાં જો સોવત હૈ, જો સોવત હૈ વો ખોવત હૈ, જો જાગત હૈ. મિત્રો, આજે તમે અહીંથી જ્યારે ઊભા થાઓ ત્યારે તમારી પાસે બહુ બધી માહિતી હશે. આ માહિતીનો
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.